ચલો, જય માતાજી બધાને. આજે આમ નોર્મલી આપણે ભેગા થતા હોઈએ છીએ તો કોઈ મનોરંજન માટે ભેગા થતા હોઈએ છીએ, કાંઈ હું તમને કોઈ સારી ઇન્ફોર્મેશન દેવા માટે ભેગો થતો હોઉં છું. ચંદ્રયાન ચંદ્ર સુધી પહોંચ્યું તો એવી બાબતો લઈને ભેગા થતા હોઈએ છીએ આપણે. ભારત વર્લ્ડ કપમાં ખૂબ સારું કરી રહ્યું છે એવું કંઈક આપણે કંઈક સારો મેસેજ લઈને તમારી સમક્ષ હું હાજર થતો હોઉં છું. પણ આજ જે મેં આ ન્યૂઝ જ્યારથી સાંભળ્યા ત્યારથી મારું આમ મન કંઈક કંઈક વિચિત્ર મને ફિલિંગ આવે, સાચું કહું તો. અને કારણ કે હું બાળક શું છે ને એને હું હું સમજી શકું છું, તમે બધા પણ સમજી શકતા હશો. પણ હું જરૂરથી જણાવીશ કે જ્યારે પોતાનું સંતાન હશે ને ત્યારે તમે એને કંઈક અલગ રીતના જ સમજશો. આજે જ્યારે કોઈ બાપ આ સમાચારને સાંભળશે ને ત્યારે એની અંદર પહેલી કરુણતા તો એ થશે કે મારું બાળક ત્યાં હોત તો શું થયું હોત એની સાથે. અને એને એ બધું જેટલું પણ જેટલી જે પણ ઘટનાઓ ઘટી છે બધી એની નજર સમક્ષથી પસાર થશે. ખૂબ દુઃખદ ઘટના રાજકોટમાં એક ગેમ ઝોન છે અને એ ગેમ ઝોન સયાજી હોટલ છે એની પાછળ એક ગેમ ઝોન છે. એ ગેમ ઝોનમાં આગ લાગી અને એ આગના કારણે નાના એવા છોકરાઓ જેને આપણે ભગવાનનું સ્વરૂપ કહીએ, ઘણી વખત ઈશ્વર પર પણ આપણને શંકા થાય કે તું છો તું છો તો કેમ? મારા જેવા, તમારા જેવા, આપણા જેવા કદાચ કોઈ મોટી ઉંમરનું કોઈ વ્યક્તિ છે, કદાચ કોઈ ખોટા કામ કર્યા છે, એ વ્યક્તિ કદાચ ગયો છે, તો આપણને એમ લાગે કે ભાઈ નહીં ઠીક છે. પણ આ નાનકડા બાળકોનો શું વાંક હશે? શું કરવા ત્યાં ગયા હતા? રમવા ગયા હતા ને? રમવા ગયા ને રમત રમાઈ ગઈ. આજે ઘણા બધા જે ડેટા એવો છે, ડેટા પ્રમાણે અત્યારે પાંત્રીસ ત્રીસથી પાંત્રીસ છોકરાઓ છે, એ છોકરાઓની ના ખરાબ સમાચાર આપણી સમક્ષ પહોંચ્યા છે. હવે આ આ આંકડો ક્યાં સુધી જાય આપણને ખ્યાલ નથી. ફરી એક વખત બ્લેમ ગેમ ચાલશે કે આને કર્યું તું, ઓલાએ કર્યું તું, જવાબદાર આ હતો, આને ટિકિટો લીધી હતી, આને આ વસ્તુ પર ધ્યાન નહોતી દીધી. અને દોસ્તો એક વાત કહું, બે ત્રણ મહિના પછી બધા ભૂલી જશે.
મચ્છુ અનારો થયું ને ત્યારે આવું જ હતું, પુલ તૂટ્યો ને ત્યારે આવું જ હતું. અને સ્વાભાવિક છે, માણસ, એક ઇંગ્લિશમાં એક શબ્દ છે, એક એક લાઈન છે કે ગેમ મસ્ટ ગો ઓન. એટલે વ્યક્તિ શું કરે છે, ગમે એ વસ્તુને સ્વીકારે છે ને પછી આગળ ચાલે છે. કાંઈ ખોટું નથી, સ્વીકારીને આગળ ચાલવામાં કોઈ વાંધો નથી. પણ હું એમ કહું છું કે નાનકડા બાળકોનો શું વાંક હતો? રાઈટ? આપણી પાસે કેમ એવા ઇક્વિપમેન્ટ્સ નહોતા કે જેના કારણે આ દુર્ઘટના ટળી શકે? અને જો આપણી પાસે એવા ઇક્વિપમેન્ટ્સ નહોતા તો પછી હું એ પ્રશ્ન કરવા માંગુ છું કે તો પછી એને પરમિશન કઈ રીતના મળી છે? તો એને પરમિશન કઈ રીતના મળી છે? મને નથી સમજાતું. હું ખાલી એટલી જ વાત કહીશ કે જે પણ જવાબદાર વ્યક્તિઓ હશે, હું એમ નથી કહેતો કે ભાઈ એનામાં કરુણતા નહીં હોય, જે ગેમ ઝોનના માલિક હશે કે એની સાથે જોડાયેલા કોઈ વ્યક્તિ હશે, હું એવું જરાય નથી કહેતો કે ભાઈ એમને એમને કોઈ ફરક નહીં પડે. કોઈનો જીવ જાય એટલે દુઃખ બધાને થતું હોય છે, એમને પણ દુઃખ થશે, હું સમજુ છું, હું આ વાતને માનું છું. પણ છતાં યાર મને એમ થાય છે કે ભાઈ આપણી આપણી એક ભૂલના કારણે, આપણી એક નાનકડી એવી ભૂલના કારણે ઘણા બધા લોકો છે, ઘણા બધા છોકરાઓ છે, ઘણા બધા બાળકો છે, એ મોતને ઘાટ ઉતરી ગયા છે. એ બાળક જ્યારે નીકળવું છે, મારે મારા તો વિચારોમાં જો મને આવું જ આવે, બાળક જ્યારે નીકળવું હશે ત્યારે બાળકે કદાચ એના પપ્પાને કીધું હશે, એના મમ્મીને કીધું હશે, એની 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 બેન સાથે ઝઘડો કરીને નીકળવું હશે કે મમ્મી બેનને કહેજે ઓલો મારો ડોરેમોન વાળો જે કંપાસ છે એ કંપાસ ન લે, એ મારો છે, અને કહેજે એને અટતી નહીં. દાદાની લાકડી છુપાવીને વયો ગયો છે. ફરી એક વખત જ્યારે પાછો આવું ને ત્યારે દાદાને એ છુપાયેલી લાકડી છે એ આપીશ. જતા પહેલા કદાચ દાદીને ભેટ્યો હશે, દાદી એને કદાચ ચુંબન આપ્યું હશે, એને પપ્પી કરી હશે અને એ બાળક નીકળી ગયો હશે. કદાચ એવું હશે કે મારે અત્યારે ગેમ રમવા જવું છે, એની પણ આશાઓ હશે, એને પણ એવું લાગતું હશે કે ફરી એક વખત દાદીને ભેટું અને એને જે મારા ગાલ પર કરેલું ચુંબન છે એનો હું જવાબ આપું, હું પણ દાદીને વાલ કરું. કદાચ આજે એને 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 શબ્દ આપવાનું થાય તો આપણે આપણને એવું લાગે કદાચ એ નાનકડું બાળક હશે, એ નાનકડા બાળક પોતાની બેનને કહેતું હશે કે બેન, જે ડોરેમોન વાળો કંપાસ છે જે મને બહુ ગમતો હતો, તને બહુ ગમતો હતો, પણ હું તને નહોતો દેતો, એ મારા દફતરના પેલા ખાનામાં રાખેલો છે. બેન આજથી એ કંપાસ તારો, આજથી એમાં એકમાત્ર હક રહેશે, તારો હક રહેશે. પપ્પા દાદાને કહેજો કે એમની જે લાકડી છે ને એ લાકડી મેં પાછળ સંતાડી રાખી છે. મને એવું હતું ગેમ ઝોન પરથી જ્યારે હું પાછો પરત ફરીશ ત્યારે લાકડી દાદાને આપીશ. દાદાને સોરી કહેજો અને ત્યાંથી દાદાને લાકડી આપી દેજો. પપ્પા દાદીને પણ એમ કહેજો કે એમને જે મને ગાલે ગાલે કરેલું ચુંબન છે, એમનો જે વાલ છે, મને એવું હતું કે એક વખત ગેમ રમીને પાછો ફરીશ ત્યારે હું દાદીને ખૂબ જબરદસ્ત રીતના ભેટીશ અને દાદીને કહીશ કે હું એમને ખૂબ પ્રેમ કરું છું, પણ મને ગેમ રમવા જવું હતું, મને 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 ખૂબ રસ હતો અને ઘણા સમય પછી મને પપ્પાએ હા પાડી હતી, મને પપ્પા ગેમ ગેમ ઝોન સુધી લઈ ગયા. પ્રશ્ન તો એ પણ હશે કે પપ્પા તમે એમ કહેતા હતા ઉનાળો ખૂબ ગરમ છે, પણ પપ્પા અગ્નિની જ્વાળથી કાંઈ ગરમ છે નહીં. પપ્પા હું પપ્પા પપ્પા કરતો રહ્યો પણ તમે બચાવવા ના આવ્યા, હું તો તમને સુપર હીરો માનતો હતો. હશે પપ્પા, કદાચ તમે પણ વિવશ હશો, તમે પણ નહીં પહોંચી શક્યા, બાકી તમે તો પહોંચી જ જાઓ, મને એટલું ખ્યાલ છે. આ કરુણ લાગણીઓ છે જે તમામના હૃદયમાં છે, તમામના દિલમાં છે. આજે રાજકોટમાં એક અઘટિત ઘટના ઘટી છે. આજે રાજકોટમાં એક ગેમ ઝોન છે, એ ગેમ ઝોન ખાતે આગ લાગી અને આગ લાગતા એ ગેમ ઝોનમાં નાના નાના બાળકો હતા. ડેટા પ્રમાણે બહુ મોટી એવી સંખ્યામાં બાળકો હતા. જલિયાવાલા હત્યાકાંડમાં કઈ રીતના એકમાત્ર ગેટ હતો જ્યાંથી પ્રવેશ પામ્યા અને બીજું બહાર નીકળવાનો કોઈ રસ્તો નહોતો, કદાચ એવી જ રીતના આ ગેમ ઝોન પણ કંઈક એવું હતું કે જ્યાંથી કદાચ એક વખત આગમાં લપેટી ગયા પછી બહાર નીકળવાનો કોઈ રસ્તો નહોતો. અત્યારે તાજા જે ડેટા આપણી સમક્ષ આવી રહ્યા છે એ ડેટાની જો હું કદાચ વાત કરું તો દોસ્તો અંદાજિત ત્રીસ થી પાંત્રીસ બાળકો છે, એ ત્રીસ થી પાંત્રીસ બાળકો અવસાન પામ્યા છે. એને કાળ ભરખી ગયો છે, એને અગ્નિ ભરખી ગઈ છે. ખાલી કલ્પના કરો કે એ બાળકો બાળકોની ઓળખ છે ને એ એમના એમના ડીએનએ ઉપરથી કરવામાં આવશે કે આ કોનું બાળક છે. વિવશ છીએ, લાચાર છીએ, ખબર નથી, શબ્દો નથી, શું કહી શકીએ. ફરી એક વખત કહું છું કે બે ત્રણ મહિનાનો ખેલ છે. તારો વાંક હતો, પેલાનો વાંક હતો, ઓલાનો વાંક હતો, ખરા જડ સુધી આપણે પહોંચશું નહીં. પણ એ બાળકને પ્રશ્ન કરે કે કદાચ બે ત્રણ મહિના પૂરતો તમે મને યાદ કરશો, પણ મારા પરિવારમાં આજે ખોટ વર્તાણી છે, એ જ્યારે જ્યારે કોઈ બાળકને જોશે ત્યારે એનો બાપ યાદ નહીં કરે ને. જ્યારે જ્યારે કોઈ એક બાળકને એની માં જોશે, બીજા બાળકને કોઈ માં જોશે, એને નિહાળશે, ત્યારે એનું બાળકને યાદ આવે. સાહેબ, દાદા દાદી માથે તો શું થયું હશે, જસ્ટ વિચારો. કારણ કે દાદા દાદી તમને ખ્યાલ છે કે એક ઉંમરે પછી આવું આવું ઘટી જાય એટલે એમના શબ્દો એમ જ હોય, ભગવાન મને કેમ ન લઈ ગયો, હું જવા લાયક હતી કે હું જવા લાયક હતો.
બહુ દુઃખ થાય આપણને. આપણને દુઃખ એ થાય છે કે આપણી પાસે લાચાર છીએ ભાઈ, આપણે ખરેખર લાચાર છીએ. આપણી પાસે આપણી પાસે કાંઈ નથી, બરાબર? આપણે આપણે બહુ ડેવલપ હોવાનો ઢોંગ કરી રહ્યા છીએ, આપણે ખૂબ આઝાદ હોવાનો ઢોંગ કરી રહ્યા છીએ, આપણે ખૂબ એજ્યુકેટેડ હોવાનો ઢોંગ કરી રહ્યા છીએ. કારણ કે જો આ બધું છે આપણી પાસે, સાહેબ, નાનકડી એક શોપમાં કદાચ આગ લાગી હોય તો આપણે સમજી શકીએ કે ભાઈ એ નાનકડી એવી શોપ હતી ને એ શોપમાં કદાચ ધ્યાન ન રહ્યું હોય. હું તો એમ કહું છું કે એમાંય ધ્યાન કેમ ન રહે, પણ એવડી મોટી જગ્યા કે જે જગ્યા પર ઘણા બધા બાળકો, નાના નાના એકદમ ભૂલકાઓ કે જેનો કોઈ વાંક ન હોય, એ બાળકો જો ત્યાં જતા હોય, આજે ખબર નહીં મારથી શું કેવું શું બોલવું એ જ નથી સમજાતું. ક્યારુનું આવું તું લાઈવ, મેં કીધું લાઈવ જઈ અને વિદ્યાર્થીઓને આ જે એવી ઘટના ઘટી છે કે જેને આપણે વર્ણન પણ ન કરી શકીએ અને અને એમાં આપણે શું લખી શકીએ? આપણે એમ કહી શકીએ કે ભગવાન એમની આત્માને શાંતિ આપે અને પરિવાર છે ને આ દુઃખમાંથી બહાર નીકળવાની એક તાકાત આપે. કઈ રીતના કઈ રીતના આપશે એ તો જેના ઉપર ઘટી હશે ને ખબર હશે ને. સમજવા જેવું છે, સમજવા જેવું છે, પ્રશ્નો પૂછવા જેવા છે. અને કદાચ આજ નહીં તો કાલે તમારે પૂછવા પડશે. જ્યારે તમારી સાથે ઘટના ઘટશે ત્યારે તમને ખબર હશે. હા, એ પણ મેં વિડીયો જોયો, સ્થાનિક એમએલએ ને પૂછે છે તો એમાં એ કહે છે કે હું આમાં હું શું કરી શકું. આમ જોઈએ તો એનો મીડિયા સુધી વાત પહોંચી ગયા, એનો જવાબ પણ આમ જોઈએ તો યોગ્ય જ છે કે ભાઈ એમાં હું શું કરી શકું, હું એને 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 ખોટો માનતો જ નથી. કારણ એ છે ને કે મેં અને તમે ચૂંટ્યા છે કોઈને, મેં અને તમે કોઈના પર વિશ્વાસ કર્યો છે, મેં અને તમે કોઈને એમએલએ બનાવ્યા છે, મેં અને તમે આપણી જવાબદારી કોકને હોઈપી છે, અને મેં અને તમે જ બધું કર્યું છે તો ત્રીજો વ્યક્તિ કઈ રીતના જવાબદાર હોઈ શકે? જવાબદાર હું છું, જવાબદાર તમે છો, જવાબદાર આપણે બધા છીએ. આપણે કરપ્ટ લોકો, આપણે ભ્રષ્ટ લોકો, એમાં તમે આવી જાઓ, એમાં હું આવી જાઉં, એમાં આપણે બધા આવી જઈએ. એ બાળકો માટે ખૂબ સંવેદના, ખૂબ દુઃખ છે અને આને કોઈ શબ્દોમાં નહીં વર્ણવી શકાય. ગમે એટલું લખવું એટલું તમે લખી લેજો, પણ આમાં આને આને આપણે શબ્દમાં નથી વર્ણવી શકવાના. જેની સાથે ઘટના ઘટી છે, જે પરિવાર સાથે ઘટના ઘટી છે, મને તો બસ જ્યારના આ સમાચાર સાંભળ્યા ને ત્યારનું મને એક જ એક જ ચિંતા ખાય છે અને કંઈક અલગ જ ફિલિંગ આવી રહી છે. મને એવું થાય છે કે મારું બાળકને આવો તો શું થાય.
આવી ઘટના જ્યારે ઘટે ને દોસ્તો, ત્યારે તમને તમારું બાળક યાદ આવે. જો કદાચ તમે ફાધર છો, તમે પિતા છો, તમે માતા છો, વેદના સંવેદના બધામાં છે. તમે કદાચ માતા પિતા નથી તો એ સંવેદનાને તમે ફીલ કરી શકો છો, પણ હું ખાતરી સાથે કહું છું કે જેને બાળક છે, જેને પોતાની છાતીએ ચાંપ્યું છે એ બાળકને, એ બાળક સાથે આવી ઘટના ઘટે છે ને ત્યારે એ બાપ જીવવા જેવો નથી રહેતો, એની માં જીવવા જેવી નથી રહેતી. કારણ કે કદાચ એની જિંદગીની માં રહેલી ખુશી, એના ઘરમાં રહેલી ખુશી છે ને એ ખિલખિલાટ કરતું એક નાનકડું એવું ભૂલકું હોય છે, નાનકડું એવું બાળક બાળક હોય છે. શું કરી શકીએ? ભગવાનને આપણે કહીએ, માતાજીને આપણે કહીએ કે કોઈ દિવસ કોઈને આવો દુઃખદ અવસર ન આપે. એટલે જ નહીં, એ પ્રશ્નો છે, એ પ્રશ્નો કરવા જેવા છે, પ્રશ્નો પૂછવા જેવા છે. ને હું તો યંગ જનરેશનને પૂછું છું, તમે બધા યંગ છો, તમે જાણો છો. આજે છઠ્ઠા ધોરણ, સાતમા ધોરણ, આઠમા ધોરણ વાળા બાળકને આપણે નથી કહી શકવાના કે તમે પ્રશ્ન પૂછો, પણ યુવાનને તો કહી શકું ને કે તમે પ્રશ્ન પૂછો, તમારો હક છે. જ્યારે તમે વોટ આપ્યો છે તમારો હક છે. કોઈ પાર્ટીને નથી આપણે બ્લેમ કરતા, બીજેપી હોય, કોંગ્રેસ હોય, આપ હોય, સપા હોય, બસપા હોય, જે હોય, આપણને કોઈનાથી મતલબ જ નથી. આપણને આપણાથી મતલબ છે, આપણે આપણા જીવથી મતલબ છે. અને જો તમને તમારા જીવથી પણ મતલબ છે, તમારો પૂરો હક બને છે કે તમે પ્રશ્નો તો કરો યાર. શું કામ ડરો છો આટલા? શું થશે કયો? એક વખત ખાતરી તો લ્યો, એક વખત ખાતરી તો લ્યો, એ જે તે પ્રશાસન પાસેથી ખાતરી લ્યો કે ભાઈ આ જે તે વ્યક્તિ જવાબદાર છે એની ઉપર કાર્યવાહી થઈ કે નહીં. કાર્યવાહી નથી થઈ તો અઠવાડિયા પછી ફરી એક વખત કયો શું ભાઈ કેટલેક ચાલ્યું. આમાં થાય છે શું? આમાં આમાં એક જ વસ્તુ થશે કે કોઈ વ્યક્તિ જવાબદાર હશે, એ જવાબદાર વ્યક્તિ પર કેસ થશે, એ કેસ આગળ જઈને હાઈકોર્ટમાં જશે, હાઈકોર્ટમાંથી જઈને સુપ્રીમ સુધી જશે, ત્યાં સુધીમાં એ વ્યક્તિ વ્યક્તિને જ તે ઉંમર પાકી ગઈ હશે. ઘણીવાર તો એવું બને છે કે ગુનેગાર ઇતિહાસ ગુનેગારના ઇતિહાસ ધરાવતો કોઈ વ્યક્તિ છે, ગુનાહિત પ્રવૃત્તિનો ઇતિહાસ ધરાવતો કોઈ વ્યક્તિ છે, એ મૃત્યુ થઈ જાય એના દસ વર્ષ પછી સુપ્રીમ કોર્ટમાં એનો કેસ ખુલતો હોય છે. બોલો આ ભાઈ તમે શું કર્યું તું? ઈ વયો ગયો ભાઈ, એ વયો ગયો, એ ઘણાના જીવ લઈને વયો ગયો, એ ખુદનો જીવ દઈ દીધો, એને વર્ષો સુધી ટેસ્ટથી જિંદગી જીવી લીધી. આજે મોરબી ઘટના વિશે કોઈ નથી બોલતું. હું તો મારા તમામ વિદ્યાર્થીઓને કહું છું, તમામ મને ચાહનારા લોકોને કહું છું, તમામ જે મને ઓળખે છે એ એ લોકોને કહું છું કે સાહેબ આજથી હિસાબ માગો, મોરબી વાળો માગો, તક્ષશિલા વાળો માગો, રાજકોટ વાળો માગો. અને મને એટલી ખબર પડે કે સુધારો ત્યારે જ આવશે જ્યારે આપણે ઉપર ચડી જશું. સુધારો ત્યારે નહીં આવે જ્યારે એ લોકો ઉપર ચડી જાય.
અરે મિનિમમ એક મહિના, નારે ના, એક એક મહિનો નથી ચાલવાનું ભાઈ. મોરબીનું એક મહિનો નહોતું ચાલ્યું, મોરબીનું એક મહિનો નહોતું ચાલ્યું. થોડોક જ ટાઈમમાં એ અઠવાડિયું તમે યાદ રાખો, અઠવાડિયામાં ભૂલાઈ જશે. પણ એ પરિવાર કે જે પરિવારે પોતાનું બાળક ગુમાવ્યું હશે ને, એ પરિવાર માટે હવેના આવનારા કોઈ પણ પ્રસંગો છે, એ પ્રસંગોમાં સૌથી પહેલા એનું બાળક યાદ આવશે. કરુણ છું, શોકાતુર છું, ખૂબ દુઃખ થાય છે. અને જેમ બધા કેમ છે હું પણ કહીશ કે ભગવાન તમામ દિવ્ય આત્માને શાંતિ આપે. ભગવાન કહેવાતા જે બાળકો છે એ બાળકોનો જીવ ગયો છે, તો ભગવાન એમને પોતાના ચરણમાં રાખે, ખુશ રાખે અને પરિવારને ખૂબ બધો ખૂબ બધો. ચલો હવે મારાથી નથી થઈ શકતું, આટલું જ રાખીએ આપણે. અને તમામને કહું છું કે બસ આપણે આપણી આજુબાજુમાં બનતી જે બધી ઘટનાઓ છે, ઘટનાઓ પર આપણે ધ્યાન રાખવું ધ્યાન રાખવું પડશે. મારે શું એવું કરશો તો આજ નહીં તો કાલ, કાલ નહીં કે પરમ દિવસે તમારો વારો આવશે. ડીએનએ ટેસ્ટ એ જ ને મેં મેં એ મેસેજ વાંચ્યો, મને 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 મારું મારું આમ કાળજું કપાઈ ગયું કે કોઈ બાળક છે, ભડથું થઈ ગયેલું કોઈ બાળક છે, એ બાળક એ બાળકનું ડીએનએ ચેક કરવામાં આવશે ને પછી ખબર પડશે કે આ વ્યક્તિ આ છે, આ બાળક આ છે, આ બાળક આનું બાળક છે. ચલો.